Chhotaudepur જિલ્લામાંથી પસાર થતા બ્રિજની નીચેના ભાગે વૃક્ષ ઉગી ગયા. છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર 56 ઉપર જ્યારે સ્ટેટ હાઈવે નંબર 62 ઉપર આવેલા બ્રિજની નીચેના ભાગે પીપળો, વડ સહિત અન્ય મોટા વૃક્ષ ઉગી નીકળ્યા છે, જેના કારણે બ્રિજની દિવાલોને ભારે નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે. જે અંગે ઉગી નીકળેલા ઝાડી ઝાંખરા અને મોટા વૃક્ષ દૂર કરવામાં આવે તે ખૂબ જરૂરી પડ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતા સ્ટેટ અને નેશનલ હાઈવે વર્ષો જૂના હોય, ઓરસંગ તથા અન્ય નદી ઉપર આવેલા આ બ્રિજ, જેમાં ઘણા જૂના અને રિપેરિંગને યોગ્ય પણ છે, જે બ્રિજના નીચેના ભાગે મોટા વૃક્ષના થળિયા ઉગી નીકળ્યા છે, જે જોતા લાગી રહ્યું છે કે આ ઉગેલા વૃક્ષના થળિયા બ્રિજની દિવાલોને નુકસાન થવાની શક્યતાઓ જણાઈ રહી છે. જ્યારે બ્રિજની પેરાફિટ તૂટી જવાની સંભાવનાઓ પણ વર્તાઈ રહી છે. વહેલી તકે તંત્ર દ્વારા ઉગી નીકળેલા વૃક્ષને વહેલા સાફ કરવામાં આવે તેવી પ્રજાની માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં અતિ પુરાના થઈ પડેલા બ્રિજ, જેમાં ઘણા બ્રિજ નબળા પણ થઈ ગયા છે, જેને વહેલી તકે રિપેરિંગ કરાવવું આવશ્યક છે. જ્યારે આ બ્રિજ ઉપર ઉગી નીકળેલા વૃક્ષ સાફ કરવામાં આવે તો બ્રિજની દિવાલો ભવિષ્યમાં ફાટી ન જાય અને નુકસાન થાય નહીં તે અંગે કાળજી રાખવી જરૂરી છે. ઉપર બધું સારું હોય, પરંતુ બ્રિજ નીચે પણ તપાસ કરવી જરૂરી થઈ પડી છે.